એમેઝોન કંપનીના ઓનલાઈન પ્લેટફોર્મ પર અન્ય વ્યક્તિના નામે જીએસટી નંબર તેમજ પાન કાર્ડ નંબર લઈને લોકો સાથે છેતરપિંડી કરતા ઇસમો સામે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી અને આ ફરિયાદ દાખલ થયા બાદ અડાજણ પોલીસના સ્ટાફ દ્વારા સાયબર પોલીસને સાથે રાખીને વર્કઆઉટ દરમિયાન ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણ ઇસમોમાં અમિત જીવાણી, કે જે સુરતના માધવ એલિગન્સ જ્યાં જહાંગીરપુરાનો રહેવાસી છે, અને હેતકુમાર ચૌહાણ જહાંગીરપુરાનો રહેવાસી છે અને અશ્વિન અંબાલિયા, કે જે અવધૂતનગર સોસાયટી ધનમોરા કતારગામનો રહેવાસી છે. આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેમણે ફરિયાદીની જાણ બહાર, ફરિયાદીની સંમતિ વગર તેમના જીએસટી નંબર અને પાન કાર્ડનો નંબર મેળવી લીધો હતો અને ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ઊભું કરી હતી અને આરોપી શ્રી ભવંધી ક્રિએશનના નામથી એમેઝોન પર ઓનલાઈન કંપની ચાલુ કરી હતી અને ત્યારબાદ તેના ઉપર અલગ અલગ વસ્તુનું વેચાણ કરવામાં આવતું હતું. તે મૂળ વ્યક્તિને માહિતી મળતા તેમને તાત્કાલિક આ બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી અને પોલીસે ફરિયાદને આધારે કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી હતી.
અડાજણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી અમૃતભાઈ પટેલ પોસ્ટેમાં એમને જાણ કરેલ કે એમને જે જીએસટી લીધેલી છે એમના ફર્મના નામની, એ જીએસટીનો કોઈ મિસયુઝ કરી અને ઓનલાઈન માલ ડિલિવરી કરે છે. એ આધારે પોલીસને ફરિયાદ મળેલી, જેથી ગુનો દાખલ કરી અને પોલીસે ઇન્વેસ્ટિગેશન કરેલ, તો એ ઇન્વેસ્ટિગેશનમાં આરોપીઓ પકડાયા છે અમિતભાઈ નરસિંહભાઈ જીવાણી, હેતકુમાર અમૃતભાઈ ચૌહાણ અને અશ્વિનભાઈ વિનુભાઈ આંબલિયા કરીને ત્રણ આરોપીને પોલીસે પકડેલ છે, જેઓ આ કામના ફરિયાદીનું જીએસટી નંબરનું એમેઝોન કંપનીમાં રજિસ્ટર કરાવેલ અને બારોબાર એને ડુપ્લિકેટ માલ બનાવી અને વેચાણ કરતા હતા. જેથી જે આ બાતમી આધારે પોલીસે પકડીને એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.